Hello friends, welcome back to my channel. દોસ્તો, મારો આજનો વિડીયો છે, જો તમને પગનો દુખાવો થતો હોય, પગનો નસ ચડી જતી હોય અથવા તો પગમાં સોજો આવી જતો હોય તો તમે આ ઘરેલું ઉપાય કરી શકો છો. આ ઘરેલું ઉપાય દ્વારા તમે પગનો દુખાવો, પગનો સોજો અને પગ પર નસ ચડી જતી હોય એ બધું તમે દૂર કરી શકો છો. તો દોસ્તો, આજનો વિડીયો જરૂરથી પૂરો જોજો. વિડીયો શરૂ કરતા પહેલા જણાવી દઉં, જો તમે મારો વિડીયો પહેલી વાર જોઈ રહ્યા હોય તો મારી યુટ્યુબ પર, તો જરૂરથી મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, સાથે બાજુમાં આવેલા બેલ આઇકનને પ્રેસ કરી દેજો. બેલ આઇકન પ્રેસ કરવાથી મારા આવનાર નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલમાં હંમેશા માટે આવતી રહેશે. તો શરૂઆત કરીએ વિડીયોની. તો સૌથી પહેલા, જો તમને પગ ગૂંઠણ સુધી દુખતો હોય તો તમે શું કરી શકો છો? તો ગરમ શિયાળાની ઋતુમાં અથવા તો વરસાદની ઋતુમાં તમને પગ દુખતા હોય તો તમે આ ઉપાય કરી શકો છો. શું કરવાનું છે? પગ ગૂંઠણ સુધી પાણી જેટલું આપણને ડોલમાં લેવાનું છે, એટલે પગે ગૂંઠણ સુધી પાણી આવી શકે એટલું પાણી લેવાનું છે અને એ પાણી હુંફાળું લેવાનું છે, એટલે કે આપણે જે પાણી નાહવા માટે ઉપયોગ કરીએ છીએ ને એને એટલું જ ગરમ રાખવાનું છે. પછી એ પાણીમાં એક ચમચી જેટલું મીઠું નાખવાનું છે. ઓગાળીને પછી પગ બોળવાના છે 15થી 20 મિનિટ સુધી. તો તમને પગનો સોજો અને પગનો દુખાવો દૂર થઈ જશે, સાથે જ નસ ચડી હોય ને એ પણ ધીરે ધીરે છૂટી થઈ જશે. આ જ ઉપાય તમે ઉનાળામાં કરતા હોય તો તમારે ઉનાળાના ટાઈમે ઠંડુ પાણી લેવાનું છે, એટલે કે ફ્રીજનું પાણી નથી લેવાનું, પણ નોર્મલ પાણી લેવાનું છે. એ પાણીમાં પણ મીઠું નાખવાનું છે અને મીઠું નાખ્યા બાદ પગ 15થી 20 મિનિટ સુધી બોળી રાખવાના છે. આ ખૂબ સહેલો છે અને આ ઉપાય દરેક વ્યક્તિ કરી શકે છે. મીઠું પણ આપણે રસોડામાં ઉપયોગમાં લેતા જ હોઈએ છીએ, એટલે ઘરમાં ઓલરેડી મીઠું પણ હોય જ છે. પગનો દુખાવો બહુ જ થતો હોય, નસ ચડી ગઈ હોય તો તમે શું કરી શકો? તો ગરમ તેલ કરવાનું છે, જે આપણે કિચનમાં ખાઈએ છીએ રસોડામાં, એ તેલને ગરમ કરવાનું છે અને તેમાં હળદર નાખવાનું છે. લેપ જે તૈયાર થયો છે હળદરવાળો, એ લેપ તમારા પગ પર લગાવવાનો છે, માલિશ કરવાની છે. અથવા તો તમે શું કરી શકો છો, તેલ લેવાનું છે, જે પણ આપણે ખાઈએ છીએ ને એ જ તેલ લેવાનું છે. એ તેલમાં તમારે 5થી 6 લવિંગ નાખવાની છે. તો તમે એ તેલ ગરમ કરો ને એમાં આ લવિંગ નાખી દેવાની છે, 3થી 4 અથવા તો 5થી 6 લવિંગ નાખીને પછી એને સરસ મજાનું ઉકળવા દેવાનું છે. એ તેલને ક્યાં સુધી ઉકળવા દેવાનું? જ્યાં સુધી પેલો લવિંગનો જે કલર છે એ કલર તેલમાં આવી ના જાય ત્યાં સુધી ઉકાળવાનું છે. અને પછી એ થોડું ઠંડુ થાય, હુંફાળું થાય ને ત્યારે પગ પર લગાવીને માલિશ કરવાની છે. અડધો કલાક અથવા તો 15 મિનિટ સુધી તમે માલિશ કરો સરસ મજાનું અને પછી તમે ફરક જોઈ શકો છો. તો તમે નીલગરીનું તેલનો પણ ઉપયોગ કરી શકો છો. નીલગરીનું તેલ પણ ખૂબ સારું આવે છે અને નીલગરીનું તેલ તમને દરેક જગ્યાએ મળી રહેશે. સાથે જ જો તમારી પાસે નીલગરીનું તેલ પણ ના હોય તો તમે તલના તેલનો પણ ઉપયોગ કરી શકો છો તમારા પગનો દુખાવા માટે, સોજા માટે અને નસ ચડી ગઈ હોય એના માટે. મીઠુંનો ઉપયોગ ના કરવા માંગતા હોય તમારા પગ બોળવા માટે તો તમે શું કરી શકો છો, 2થી 3 ઇંચ જેટલો આદુનો ટુકડો લો, એ આદુના ટુકડાને ગરમ પાણીમાં ઉકાળો અને એ પાણી સરસ ઉકળી જાય ને ત્યારે તમે પછી થોડું ઠંડુ પાણી નાખીને તમારા પગ બોળી શકો છો. આ ઉપાય પણ ખૂબ સારો છે. આદુ આપણા શરીરના દરેક રોગો માટે ઉપયોગી છે. તો પગનો દુખાવો થતો હોય ને તો પણ તમે આ ઉપાય કરી શકો છો. સાથે જ જો તમને આ આદુવાળું ગરમ પાણી ના યુઝ કરવું હોય તો તમે ગરમ આદુવાળી ચા પણ પી શકો છો.
શું કરવાનું છે? પાણી લેવાનું છે 1 કપ જેટલું, એમાં આદુના ટુકડા નાખીને પછી સરસ ઉકાળવાનું છે અને પછી એ ચા પી લેવાની છે. એમાં બીજું કંઈ નાખવાનું નથી. સાથે તમને પગનો દુખાવો થતો હોય ને તો તમે સ્ટ્રેચિંગ એટલે કે સ્ટ્રેચિંગ એક્સરસાઇઝ કરી શકો છો. તમે ઘણા મોટા એવા રનિંગ કરતા હોય એવા વ્યક્તિને તમે જોઈ શકો છો, અથવા તો જે પોલીસની અથવા તો પીએસઆઈની એક્ઝામ આપતા હોય તો તમે ગ્રાઉન્ડ પર જઈને કે અથવા તો તેમને તમે જોઈ શકો છો કે એ લોકો રનિંગ કરતા પહેલાં અને રનિંગ પછી પણ સ્ટ્રેચિંગની એક્સરસાઇઝ કરે છે. તો શું કામ કરે છે? જો પગનો દુખાવો થતો હોય, નસ ચડી ગઈ હોય અથવા તો તમારા પગમાં સોજો આવતો હોય તો પણ કરી શકાય છે. અને એમ પણ તમે રનિંગ કરતા હોય ને તો પણ તમે આ એક્સરસાઇઝ તો સ્ટ્રેચિંગની એક્સરસાઇઝ તો જરૂરથી કરવી જ જોઈએ. એરંડાનું તેલ પણ ખૂબ સારું છે. એરંડાના તેલને પણ થોડું હુંફાળું ગરમ કરવાનું છે અને પછી એ તેલથી માલિશ કરવાની છે. 15થી 20 મિનિટ સુધી માલિશ કરીને પછી છોડી દેવાનું છે, તો તમને ઘણો ફાયદો થઈ જશે. અને જો અજમો અને લવિંગનું શેક પણ કરી શકો છો. કેવી રીતે શેક કરવાનું છે? તો ગરમ પાણી જ કરવાનું છે. એ ગરમ પાણીમાં 1 ચમચી જેટલી લવિંગ અને 1 ચમચી જેટલા અજમો નાખીને પછી ઉકાળવાનું છે. એ પાણી થોડું ઠંડુ થાય, હુંફાળું થાય, આપણો પગ બોળાય એટલું થાય એટલે પછી એમાં પગ બોળીને આપણે બેસવાનું છે 15થી 20 મિનિટ સુધી, તો પણ ઘણો ફાયદો થાય છે. ફુદીનાના પણ આપણે દરેક રોગ માટે ઉપયોગમાં લઈએ છીએ. શરદી, ખાંસી હોય, કોઈ પણ બીમારી હોય તો ફુદીનાના પાનનો ઉપયોગ લઈએ છીએ. તો આવી જ રીતે આપણા પગનો દુખાવો દૂર કરવા માટે પણ ફુદીનાનો ઉપયોગ કરવાનો છે. ફુદીનાને આપણે સેવન નથી કરવાનું, એટલે ખાવાનું નથી, પણ ફુદીનાના પાનને સરસ મજાના વાટીને લેપ તૈયાર કરવાનો છે. એ લેપને પછી જ્યાં દુખાવો થતો હોય પગ પર અથવા તો સોજો હોય, નસ ચડી ગઈ હોય ને તેના પર લગાવીને રાખવાનું છે. આવું કરવાથી પણ તમને પગનો દુખાવો, પાણીનો દુખાવો હોય, નસ ચડી ગઈ હોય, સોજો હોય, એ બધું દૂર થઈ જશે. આનો ઉપયોગ પણ કરી શકો છો. કયો સોડા? તો ખાવાના સોડાનો ઉપયોગ પણ તમે કરી શકો છો. ગરમ પાણી કરવાનું છે અને એમાં 1 ચમચી જેટલો સોડા નાખવાનો છે. એ સોડા નાખ્યા બાદ તમારા પગ બોળવાના છે 15થી 20 મિનિટ સુધી, તો પણ તમને ઘણો ફાયદો થાય છે. તો દોસ્તો, આવા જ નવા નવા વિડીયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો. સાથે જ આજનો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને તમે તમારા ફ્રેન્ડ ફેમિલી સાથે જરૂરથી શેર કરો અને વિડીયોને જરૂરથી લાઇક આપજો. આ તો મારો આજનો video. Thank you for watching my video.